સેલિબ્રિટી હોવું બધાને જ ગમે, પણ સેલિબ્રિટી હોવું ક્યારેક દુઃખદ પણ લાગે, તકલીફ પણ આપે ને પીડા પણ આપે. આવી જ એક સેલિબ્રિટીની વાત કરવી છે, જેનું નામ જ માત્ર તમારી જાણકારી માટે પૂરતું છે અને નામ છે ravindra jadeja અને તેમના ધારાસભ્ય પત્ની rivaba jadejaનું. અત્યારે આ દંપતી વિવાદમાં છે, કારણ કે આ દંપતી ઉપર આરોપ લાગ્યો છે અને આરોપ બીજા કોઈએ નહીં, ravindra jadejaના પિતાએ જ લગાડ્યો છે. તેના વિશે વિગતે વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ravindra jadeja અને rivaba jadejaની. જ્યારે આ વિષય જાહેર થયો અને આ મામલે માધ્યમોમાં સ્ટોરી આવવા લાગી, ત્યારે અમારી ઓફિસમાં એક ચર્ચા નીકળી હતી કે ખરેખર આ મામલે આપણે કોઈ સ્ટોરી કરવી જોઈએ કે ના કરવી જોઈએ. ત્યારે એક મત એવો પણ અમારે ત્યાં ચર્ચવામાં આવ્યો હતો કે rivaba jadeja કે ravindra jadejaના ઘરમાં જે કંઈ ચાલી રહ્યું છે અને ravindra jadejaની પિતાની જે કંઈ નારાજગી હોય, આવું તો બધાના જ ઘરમાં ચાલતું હોય છે. આપણી ત્યાં જે સમાજ વ્યવસ્થા છે એ સમાજ વ્યવસ્થામાં કાયમ પહેલાં તો બધાને જ વહુ લાવવાનો ઉત્સાહ હોય છે, ખાસ કરી માતા પિતાને, કે અમારો દીકરો પરણે, એક સારી વહુ આવે, અને વહુ લાવવાનો ઉત્સાહમાં એ વહુ તો લાવે છે અને પછી એમના માટે દુશ્મન એમની વહુ જ છે એવું તેમને લાગવા લાગે છે. આવું જ ravindra jadejaના પરિવારમાં પણ બન્યું. કાચ તૂટે અથવા બીજી કોઈ વસ્તુ તૂટે ત્યારે જરૂર અવાજ આવે છે, પણ સંબંધ તૂટે ત્યારે સંબંધ તૂટવાનો અવાજ નથી આવતો, પણ તેની પીડા બહુ જ કષ્ટદાયક હોય છે. આવું જ આ પરિવારમાં બન્યું છે. આ પરિવારમાં ખરેખર શું બન્યું તેની તમને અને મને ખબર નથી. અત્યારે ravindra jadejaના પિતા દુઃખી છે અને તેમણે માધ્યમો ઉપર એક ઇન્ટરવ્યૂ આપ્યો, જેમાં તેમણે આખી ઘટના માટે rivaba jadejaને જવાબદાર ઠેરવી અને ravindra jadeja માટે દુઃખ વ્યક્ત કર્યું કે મેં આને ક્રિકેટર ન બનાવ્યો હોત તો સારું હતું. આખી ઘટના જો અને તો આધારિત છે, પણ સવાલ એવો છે, સૌથી પહેલો સવાલ એવો છે કે આ આખા ઘરના મામલાને ravindra jadejaના પિતાએ માધ્યમ સામે મૂકવાની જરૂર હતી? આ તમારે જ નક્કી કરવાનું છે, આ ravindra jadejaના પિતાએ નક્કી કરવાનું છે કે આ આખો મામલો માત્ર 3 લોકો પૂરતો સીમિત હતો કે 4 લોકો પૂરતો સીમિત હતો, પણ એને હવે ગામનો વિષય બનાવી દેવામાં આવ્યો છે. આ મુદ્દે ravindra jadejaએ પણ જે ટ્વીટ કર્યું તે ખાસું ટ્રોલ થયું, લોકોએ ravindra jadejaની ટીકા કરી. એટલે મેં તમને કહ્યું કે સેલિબ્રિટી થવું એ તો બધાને જ ગમતું હોય છે, પરંતુ સેલિબ્રિટીની પીડા કંઈક જુદી હોય છે જે આપણને સમજાતી નથી.
મને એવો પણ વિચાર આવે છે કે જે લોકો જાહેર જીવનમાં આવ્યા છે, જે લોકો કલાકાર છે, જે લોકો અભિનેતા છે, જે લોકો પોલીસ અમલદાર છે કે જે લોકો બહુ નામાંકિત છે, એમને વ્યક્તિગત જીવન હોઈ શકે કે નહીં? કે એમના જીવનમાં જે કંઈ બને છે બધું જાહેર જ થાય અને જાહેર થવું જ જોઈએ એવું બધા જ લોકો માને છે? ખાસ કરી સવાલ પત્રકારોનો છે. પત્રકારો આ પ્રકારના રિપોર્ટિંગ કરતા હોય છે. મને ઘણી વખત આ પ્રકારનો પ્રશ્ન થાય છે કે પત્રકારે સેલિબ્રિટીના જીવનમાં કે મોટા લોકોના જીવનમાં જે કંઈ ઘટનાઓ ઘટે છે તેમાં ડોક્યું કરવું જોઈએ કે નહીં? મારો વ્યક્તિગત મત એવો છે કે આવું ભગવાન ન કરે, કોઈના પણ ઘરમાં ન ઘટે, દરેક પરિવાર સુખી રહે, પણ તેવું થતું નથી. અને જ્યારે એવું થતું નથી ત્યારે પત્રકાર તેમાં ડોક્યું કરે છે અને તે વાતને જાહેરમાં મૂકે છે. ત્યારે મને પણ પ્રશ્ન થાય છે કે આપણા જીવનમાં પણ કોઈક દિવસ આવો દિવસ આવે અને આપણી વાત પણ માધ્યમો સુધી પહોંચે, જાહેર થાય તો આપણને ગમશે? મને એવું લાગે છે કે મને નહીં જ ગમે, નહીં જ ગમે. એટલે પત્રકારોએ પણ આ ઘટનાથી પોતાને દૂર રાખવી જોઈએ એ વાત કહેવા માટે જ મેં આખી ઘટના તમારી સામે મૂકી છે. અહીંયા ravindra jadeja, rivaba jadeja કે તેમના પિતાની કોઈ ચર્ચા આપણે નથી કરવી. આ મારો મત છે. મારા મત સાથે બની શકે કે પત્રકારોનો એક મોટો સમૂહ સંમત પણ ન હોય. મારી વાત સાથે બની શકે સમાજનો એક મોટો સમૂહ પણ સંમત ન હોઈ શકે. પણ જે લોકો સંમત નથી એમને એટલી જ વિનંતી છે કે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ આપણે કે બધાના જ જીવનમાં, બધાના જ પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ સદા રહે, કે જેથી માત્ર અખબારમાં કે ટેલિવિઝન ઉપર આની ચર્ચા નહીં, આપણા સોસાયટી કે આપણા ઘરના નાકેના ઓટલા ઉપર પણ આપણા પરિવારની ચર્ચા ન થાય તેવું પરિવાર દરેકને નસીબમાં હોય. બસ, તો આ છે અમારો મત, એટલે કે નવજીવનનો મત. તમારો મત શું છે તમે ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખો. આ મુદ્દે ખુલીને બોલો, ખુલીને ચર્ચા કરો, કારણ કે આની ચર્ચા અનિવાર્ય છે. નમસ્કાર.